અંતઃકરણ ને બોધ કરે છે, પ્રબોધ કરે છે. તો અંતઃકરણને શું કામ કે અંતઃકરણ જે છે એ સર્વ ઇન્દ્રિયોનો રાજા છે. સર્વ ઇન્દ્રિયોનું સંચાલન અંતઃકરણથી થાય છે. જો અંતઃકરણને સમજાવવામાં આવે ભલી ભાંતિ તો ઇન્દ્રિયો પણ તદનુસાર જ ભગવત સમર્પિત રહે, ભગવત સેવાથી વિમુખ ન રહે. બધા ઇન્દ્રિયોને જીતવા કરતાં અંતઃકરણને જીતવું અત્યંત એ કઠિન છે. એટલે અંતઃકરણને જો ભલી ભાંતિ પ્રબોધ કરવામાં આવે, સમજાવવામાં આવે તો બધી ઇન્દ્રિયોથી ઠાકોરજીની સેવા અને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ બધાથી ભગવત સમર્પિત રહી અને સેવાનો નિર્વાહ થઈ શકે. જેવી રીતે સિદ્ધાંત રહસ્યમાં સેવા પ્રતિબંધક દોષોની નિવૃત્તિ બ્રહ્મ સંબંધથી કરી, તત્પશ્ચાત આગળ પણ પાછા દોષો ઉત્પન્ન ન થાય કે હાવી ન થાય કે બાધક ન થાય એ પ્રકારની નિવૃત્તિનો પ્રકાર અસમર્પિત વસ્તુના વર્જન દ્વારા ત્યાં સિદ્ધાંત રહસ્યમાં બતાવેલો છે. ત્યાર પછી નવરત્ન ગ્રંથની અંદર બાહ્ય પક્ષનું સમર્પણ તો સિદ્ધાંત રહસ્યના પ્રકારથી સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધતિ એ રીતે ભગવત સમર્પિત રહેવા, દરેક કાર્યનો સૌથી પહેલાં ઠાકોરજીની સેવામાં વિનિયોગ કરવો, ભગવત પ્રસાદ કે ભગવત સમર્પિત પદાર્થથી પોતાનો જીવન વ્યવહાર ચલાવવો, એ બાહ્ય પક્ષનું નિરૂપણ સિદ્ધાંત રહસ્યમાં થયું. નવરત્નની અંદર કે ચિત્તની અંદર રહેતા વિક્ષેપરૂપ પ્રતિબંધક ઉદ્વેગ વગેરે દોષો, જો ચિત્તમાં ઉદ્વેગ જો હાવી થયેલો હોય તો ચિત્તનું ચિંતામગ્ન થઈ જવું થાય, પણ ભગવત પ્રવણતા ન થાય, ચિત્ત ભગવાનમાં પ્રવણ ન થાય. અને જો પ્રભુમાં ચિત્ત પ્રવણ ન થાય તો પુષ્ટિમાર્ગીય પરમ ફલ પરાભક્તિ માનસી સા પરામતા એ સિદ્ધ ન થાય. તો પુષ્ટિમાર્ગની અંદર સર્વદેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ બધા જ દ્વારા, આત્મા વગેરે બધા જ દ્વારા ભગવદ અનુભૂતિ નિરંતર થવી એ પુષ્ટિમાર્ગીય પરમ ફલ છે. પણ અંતઃકરણ જો ભગવાન સિવાય અન્યત્ર જો ભટકતું હોય તો પછી દેહેન્દ્રિયો પણ એ કાળક્રમે આસુરાવેશ ઘસિત થઈ જશે. પછી ક્રિયાવત ભલે સેવા થતી હોય, પણ કદાચ એવી ક્રિયાવત સેવાથી પાછી ભગવત પ્રસન્નતા નહીં થાય. સેવાનો એક હેતુ પાછો ઠાકોરજીની પ્રસન્નતા અને સુખ, એ પણ એક સેવાનો હેતુ છે. ખાલી સમર્પણ ટકાવવો એવો હેતુ નથી સેવાનો. તો ક્રિયાવત જો સેવા કરશે ઇન્દ્રિયો, અંતઃકરણમાં ચિત્તમાં જો ઠાકોરજીના સુખનો કે ઠાકોરજીનો વિચાર નહીં હોય તો ક્રિયાવત સેવા થશે. ક્રિયાવત સેવા થવાથી ભગવાનને સુખ નહીં થાય. તો સેવાનું જો ફલ જે છે આધિદૈવિક ફલ, ભગવત પ્રવણતા રૂપ પણ નહીં થાય, ભગવત સુખ પણ નહીં થાય, સેવા આધિદૈવિકી પણ નહીં બને. તો આ એ ચિત્તમાં આવતા ઉદ્વેગરૂપ પ્રતિબંધક દોષોની નિવૃત્તિનો પ્રકાર એ નવરત્નમાં બતાવ્યો છે. સિદ્ધાંત રહસ્ય અને નવરત્ન બેનું સંયોજન કરી અને એ જ પ્રકારથી જો ઠાકોરજીની સેવા કરતા રહીએ તો ભગવત સાનુભાવ થવો નિશ્ચિત છે. ઠાકોરજીને સમર્પિત થઈ સર્વ સમર્પણપૂર્વક ભગવત સેવા અને ચિત્ત સતત પોતાના પ્રભુમાં રાખવું. આપણા ઠાકોરજીની અંદર સતત પોતાના ચિત્તને પરોવીને રાખવું. જેમ રાજા દુબે માધુ દુબેની વાર્તા કાલે આપણે કીધું કે એમાં શ્રી મહાપ્રભુજી કીધું બધી જગ્યાએથી ચિત્તનો નિરોધ કરી અને આ ઠાકોરજીની સેવા કરજે. એટલે સર્વ રીતેથી ચિત્તને બધેથી ખેંચી અને આ પ્રભુમાં આ મારું સર્વસ્વ છે એવા ભાવથી એ સેવા કરજો. અને એ પ્રકારથી જો સેવા કરવામાં આવે ને ચિત્તમાં જ્યારે પણ ઉદ્વેગ વગેરે થાય, જીવ છે એટલે એ તો થાય, ચિંતા આવી જાય, આવે એનો કોઈ વાંધો નથી, ચિંતા આવે, ઉદ્વેગ થાય, પણ એ હાવી ન થવો જોઈએ. એનું નિરાકરણ તરત જ નવરત્ન દ્વારા થઈ જવું જોઈએ. ચિત્તોદ્વેગમ વિધાયાપી હરિર્યદ્યદ કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ તજેત. ભગવાનની એવી લીલા છે, આ બધું જ ભગવાનની કંઈક લીલા છે. ચિત્તમાં આપણને પણ એમ થાય કે આ બધું આપણે એટલું બધું કહેવા છતાં કેમ સમજતા નથી, કેમ સિદ્ધાંતમાં ચાલતા નથી, સિદ્ધાંત વિરુદ્ધ કેમ થાય છે? હવે કહી દેવું આપણું કર્તવ્ય છે, વારંવાર કહેવું એ આપણું કર્તવ્ય છે. આપણે થાકવું નહીં, ભલે સાંભળતા સાંભળતા થાકે પણ આપણે કહેતા કહેતા થાકવું નહીં. એમ કે આની પાસે એકને એક વાત હોય, ભલે ને એમ થાય કે આની પાસે એકને એક વાત હોય, આપણે નહીં થાકવું. ભલે સિદ્ધાંત તો આ જ છે, તો આ અનુસરણ કરવો જ જોઈએ, મહાપ્રભુના સિદ્ધાંત વિરુદ્ધ નહીં ચલાય. પણ ઉદ્વેગ ન થવો જોઈએ. કેમ થતું નથી, કેમ થતું નથી, એ ભલાના ભાઈ ને ઢીકણા ભાઈ શું કરે છે એનું સતત ચિંતન કરતા રહેશું તો આપણે ઠાકોરજીની સેવા નહીં કરી શકીએ. તો એનું ચિંતન થયા કરશે કે આ લોકો કેમ ચાલતા નથી સિદ્ધાંત પ્રમાણે, આપણે બહુ એને કહીએ છીએ તો એ કેમ ચાલતા નથી. ત્યારે કહેવું પડશે ભગવદ ઈચ્છા આવે એવી હશે, બહુ પ્રયત્ન કરી જોઈએ, હવે આપણું કાંઈ કામ નથી આવતું, ત્યારે ભગવદ ઈચ્છા ઉપર આપણે નિર્ભર થવું જોઈએ. પણ એની લીલા માનવી જોઈએ. તથૈવ તસ્ય લીલેતી, હવે એની લીલા એવી છે કે આવી રીતે રમણ કરવા ઈચ્છી રહ્યા છે ઠાકોરજી, તો એમ કરી રહ્યા છે. પણ કેવું કર્તવ્ય છે, સમજાવવું કર્તવ્ય છે, પણ ચિંતનને ચિંતા એની ના કરવી જોઈએ, ઉદ્વેગની ચિંતા આપણે ના કરવી જોઈએ. એ ઉપદેશ આપણને નવરત્ન બધા જ પ્રકારમાં મળશે. સેવાની અંદર પણ કેમ સાનુભાવ થતો નથી ને કેમ મારો ભક્તિ દ્રઢ થતી નથી ને આવી પ્રકારની ચિંતા જો એ આપણી અંદર કંઈક હાવી થઈ જશે. ભગવદ વિષયક ચિંતાને પણ મહાપ્રભુજી કહે છે કે નહીં, લૌકિકી તદ્ભાવે અપી ભગવદર્થા સાપી ન કાર્યા, ચિંતા કાપી ન કાર્યા. એ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે નવરત્ન વિવૃત્તિમાં કે લૌકિકી તદ અભાવે અપી, લૌકિકી ચિંતા તો ભગવદીઓને હોતી જ નથી. પુરુષોત્તમજીએ કીધું કે આ ગ્રંથ ભગવદીઓ માટેનો ગ્રંથ છે નવરત્ન, તો યેશામ ન લૌકિકી ચિંતા તે ભગવદીયાહ. પુરુષોત્તમજી આજ્ઞા કરે છે, યેશામ ન લૌકિકી ચિંતા તે ભગવદીયાહ. ભગવદીય કોણ છે કે જેને લૌકિક ચિંતા તો હોતી જ નથી, ભગવાનના થઈ ગયા છે સર્વ રીતે. એ સિદ્ધાંત રહસ્યના પ્રકારથી, બ્રહ્મ સંબંધના પ્રકારથી જે ભગવાનના બની ગયા છે, સર્વથા ભગવાનના બની ગયા છે, એને ચિંતા તો હોતી નથી, બીજી લૌકિકી નથી હોતી. પણ ભગવદ અર્થા સાપી ન કાર્યા, ચિંતા કાપી ન કાર્યા. ભગવદ અર્થા પણ ન હોવી જોઈએ ચિંતા, ભગવદ વિષયક ચિંતા ન હોવી જોઈએ. બસ એને સેવા સ્મરણ આદિમાં પરાયણ રહેવું જોઈએ, એને જ ફલ માની લેવું જોઈએ. હરિરાયજી તો એમ આજ્ઞા કરે છે કે સેવાને આધિદૈવિકી બનાવવાનો સૌથી સુંદર ઉપાય તો એ છે કે સેવા સ્મરણ જે છે એ કોઈ સાધન નથી, પણ પોતે જ ફલ છે કે પ્રભુ મારી પાસે એની સેવા કરાવી રહ્યા છે, સ્મરણ કરાવી રહ્યા છે, કથા કરાવી રહ્યા છે, બસ એને જ ફલ માની લેશે તો સેવા આધિદૈવિકી બની જશે. સાધન રૂપથી માનશે, કર્તવ્ય રૂપથી માનશે તો એ ભૌતિકી થશે. પણ જો ફલરૂપ માનીને કરશે સેવા તો સેવા આધિદૈવિકી થઈ જશે. આધિદૈવિકી સેવાનું ફલ તો ભગવત સાનુભાવ, ભગવત પ્રાકટ્ય, વિવિધ ભગવત અનુભવ એ તો નિશ્ચિત છે, થાય જ, થતો જ હોય છે સાનુભાવ. પણ આપણને અનુભવમાં નથી આવતું, આપણે એનો અનુભવ નથી કરતા. પ્રભુ કાંઈ આપણી સામે શાંતિથી બેસીએ તો નેક હસચિત બોલીએ મોસો હું તો શરણ તિહારી, તું તો પ્રાણન હું તે પ્યારી, તું તો મેરે પ્રાણન હું તે પ્યારી. ઠાકોરજી કહે છે નેક હસચિત બોલીએ મોસો હું તો શરણ તિહારી. એવી રીતે ઠાકોરજી કહે છે થોડીક વાર સામે ઊભા તો રહ્યો શાંતિથી, આ ફટ રાજભોગ ધરણ સેન ખેરણ ફલાણું ખેરણ, થોડીક વાર શાંતિથી ઊભા તો રહો, નેક હસચિત બોલીએ. કાંઈક તો સેવામાં આવવાથી તો એટલા બધા ઉતાવળા બનીને એક આવો છો, આ મંગલભોગ ધેરા ભોગ સરાવ્યા, તરત શૃંગાર કરો, શૃંગાર કરીને શૃંગાર ભોગ ધરો, રાજભોગ ધરો, રાજભોગ ધરો, રાજભોગ થઈ ગયા, હાઈસ થઈ ગયા. હા સેવા. ઠાકોરજી કે તમે સાનુભાવ તો હું કરાવું છું, પણ તમને ટાઈમ ક્યાં છે? કંઈક સાનુભાવ કંઈક થઈ રહ્યો છે જોવાનો ટાઈમ ક્યાં છે તમને? મારી સામે જોવો તો ખરા. આરસી દેખાવાની પદ્ધતિ આપણે ત્યાં કેવી છે કે ઠાકોરજીને આરસી દેખાવીએ, ઠાકોરજી પહેલાં નિરખે આપનું મુખારવિંદ વગેરે, પછી આપણે જોઈએ આરસીમાં દર્શન કરીએ પ્રભુનું. પણ આપણે તો આરસી આમ કરીએ, આમ આમ. આપણી સેવાની પદ્ધતિમાં એટલી બધી ઝડપ છે નિરખવાનો. નેક હસચિત બોલીએ. ઠાકોરજી એમ કે જરાક તો હસતું મોઢું રાખીને મારી સામે બેસો, બોલો, કે ભોગ ધરવું સરાવો પોઢાળો આવી સેવા થોડી હોય. શાંતિથી બેસવું જોઈએ, કંઈક વાતચીત કરવી જોઈએ, કંઈક હું અનુભવ કરાવતો હોય તો કંઈક અનુભવ કરવા માટે તમારે શાંતિથી જરાક જોવું તો જોઈએ મારી તરફ, તો અનુભવ કરાવું છું કે હસે છે કે ઠાકોરજી પ્રસન્ન છે, અપ્રસન્ન છે, ગમે છે, કંઈક નથી ગમતું. પણ તમને એવો ટાઈમ જ સેવામાં નથી હોતો. સેવામાં આવીએ તો એટલા ઉતાવળા થઈને આવીએ.
એટલે આ કીર્તનમાં તો સ્વામીજીને કીધું છે આપે, પણ પુષ્ટિ માર્ગની અંદર ઠાકુરજીની સેવા એ સ્વામિનીઓની ભાવનાપૂર્વક થાય છે. ભાવના તો આપણે કરીએ છીએ, આપણને એવો અધિકાર ભલે નથી, આપણે એવા ઉચ્ચ અધિકારી પણ નથી, છતાં ભાવના કરવાની તો આજ્ઞા શ્રી મહાપ્રભુજી કરી છે કે સ્વામિનીઓની ભાવના આપણે કરીએ છીએ સેવાની અંદર, વ્રજભક્તોની જે ભાવના કરીએ છીએ, કે નિરખું કે ટહેલ કરું મેં એકો બનત ન ઉપાયરી, આજ ગોપાલ પાહુને આયે નિરખી નૈન ન ઘાયરી, જૈસે લતા પવન વસ દ્રુમસો છૂટે ફિર લપટાયરી. આ બધા વ્રજભક્તોના ભાવના તો આપણે સેવામાં કરવી જ જોઈએ. એ ભાવનાપૂર્વક ભગવત સેવા કરીએ એના માટે કીર્તનો બોલાય છે આપણે ત્યાં કે ઠાકોરજી એટલા બધા આજ ગોપાલ પાહુને, આપણને પણ રોજ એવું થયું કે ઠાકોરજી આપણે ઘરે પધાર્યા, પાહુને જ આવ્યા, જાણે આ મહાન હજારો વર્ષો પછી ભગવાન આવ્યા છે. તો ભોગ ધરતી વખતે એવું થવું જોઈએ કે નિરખું કે ટહેલ કરું મેં એકો બનત ન ઉપાયરી. શું કરવું? જો ટહેલ કરવા જાઉં તો દર્શન નથી થતા, દર્શન ન થવાય તો વિહવલ થઈ જવાય છે. પણ દર્શન કર્યા કરવું જે ધર્મ નથી, સેવા કરવી એ ધર્મ છે. તો આવી મનસ્થિતિ થઈ જાય છે વ્રજ ભક્તોની કે નિરખું કે જૈસે લતા પવન વસ દ્રુમસો છૂટે ફિર લપટાય રી. એક વૃક્ષની અંદર જે લતા આ રીતે વેલ લાગી ગઈ હોય, જરાક ખેંચો તો જરાક મોકલ પાછી ત્યાં જ ચોંટી જાય. આવી ભક્તિ વ્રજભક્તોની છે ભગવાન પ્રત્યે કે ક્યાંયથી જરાક જરાક દૂર થાય પણ તરત જ પાછા એની પાસે જવાનું મન થાય. આપણને ક્યારે થશે આપણા ઠાકોરજી પાસે જરાક દૂર જાય પાછું એની પાસે જવાનું મન થાય. આવા ભાવનાપૂર્વક આપણે જે ભાવ તો નથી પણ આવી ભાવના તો કરી શકીએ કે આપણને પણ આ જ ગોવર્ધન ધરણ ઠાકોરજી વ્રજભક્તોના સેવ્ય ગોપીજન વલ્લભ છે, એ જ આપણી ઘરે બિરાજમાન છે, એ જ આપણા ઘરે બિરાજમાન છે. તો ભાવનાપૂર્વક સેવા કરવાથી એ સેવા આધિદૈવિકી બને. પણ ભાવના ક્યારે થાય? ચિત્ત જો સ્વસ્થ હોય તો. વ્રજભક્તોની ભાવના પણ આપણે ક્યારે કરી શકશું કે ચિત્ત જો શાંત હશે, સ્થિર હશે, સેવામાં જરા એટલે નેક હસચિત બોલીએ. ઠાકોરજી આપણને કદાચ સ્વામીજીને કહે છે એમ સ્વામીની ભાવ સંયુક્ત આપણે ભક્તિ કરી રહ્યા છીએ. ઠાકોરજી કહે છે કે એ જે વ્રજભક્તોને જે સંવાદો કીધા છે, આપણે ઠાકોરજીને એ સંવાદો આપણી સાથે નથી બોલતા, પણ એ સંવાદો આપણે ઠાકોરજીને સંભળાવતા હોઈએ છીએ આપણે. તો વ્રજભક્તોના ભાવ એવા છે, એ ભાવના અનુસાર આપણે સેવા કરીએ, પણ ચિત્ત કે અંતઃકરણ જો સ્વસ્થ હોય તો ભાવનાઓ થશે, નહીં તો ભાવના એ ક્યાંથી થાય? આપણું અંતઃકરણ જ સ્વસ્થ નથી તો આપણે ભાવનાઓ પણ નથી કરી શકતા. સેવાની અંદર કંઈ ભાવનાઓ કંઈ સ્ફુરે જાગે, એક ક્રિયા જેવું એટલું ફટાફટ આપણને મંગલા કર્યા, રાજભોગ કર્યા, ઉત્થાપન કર્યા, શયન કર્યા, તો આ પ્રકારની ક્રિયા એટલી બધી આપણને ફાવી ગઈ છે.
ક્રિયા એટલી બધી આપણને ફાવી ગઈ છે કે એમાં ઘણા એને કે નિષ્ણાંત થઈ ગયા હોય તો એ ક્રિયા એટલી બધી આપણને કરવા લાગે છે, પણ ચિત્ત એટલું સ્વસ્થ નથી કે આપણી અંદર કંઈક ભાવનાઓ જાગે. પણ કીર્તનો દ્વારા એ ભાવનાઓ જગાડવાનો પ્રયત્ન સેવામાં આપણે કરીએ છીએ. કીર્તનો એટલે બોલવા આવશ્યક છે. કદાચ કોઈ દી રાગ ના આવડતો હોય તો જેવો રાગ આવડતો એવો બોલે, અથવા તો એ વાંચન કરીને પાઠ કરે તો એ બોલી જાય, તો પણ કંઈક શું કીધું છે એ પ્રકારના ભાવો કંઈક સેવામાં પ્રકટ થવા જોઈએ. તો સેવાને આ રીતે ભાવ, વ્રજભક્તોના ભાવ ભાવનાપૂર્વક 1 કે 2 વર્ષ પહેલાં એક પ્રશ્ન એ હતો કે જે ભક્તિનું એ અંતરંગ સ્વરૂપ, અંતરંગ તર અંતરંગતમ, બહિરંગ બહિરંગ તર બહિરંગતમ, એ પ્રશ્ન હતો, પણ આપણે લઈ શક્યા નથી. પણ આપણા સાંજના સેશનમાં પાછો એ જે સમર્પણનો વિષય છે અહીંયા આપણે લેશું કે ભક્તિનું એકદમ આંતરિક નિગૂઢ એ અંતરંગતમ તત્વ શું, એની પછી અંતરંગતર બહાર અંતરંગ, એ આ રીતું જે ત્રણ સ્ટેજ, પછી બહિરંગતમ, બહિરંગતર, બહિરંગ, આ તે આખું એક ભક્તિનું જે આખું આપણું જે છે પૂજ્ય આ 2 વર્ષ પહેલાં પણ મને મગજમાં હોય છે કે પૂછાણો હતો, પણ આપણે આપણા વિષયના ઓલામાં એ લઈ શક્યા નથી. પણ સાંજનો વિષય આપણી માટે ઘણો બધો ટાઈમ, સાંજે ઘણો ટાઈમ હોય છે. અત્યારે આપણે ગ્રંથ ઉપર ચાલીએ છીએ. તો ગ્રંથ વ્રજભક્તોની ભાવ ભાવના એ પણ સેવાની અંદર સમર્પિત છે અને એ કરવાથી ચિત્ત ઠાકુરજીમાં પ્રવણ થાય વ્રજભક્તોની જેમ. તો અંતઃકરણને સ્વસ્થ રાખવું બહુ જરૂરી છે. એટલે નવરત્નની અંદર અંતઃકરણની અંદર આ ઉદ્વેગરૂપ પ્રતિબંધને દૂર કરવા માટે જે કાંઈ થઈ રહ્યું છે ભગવદ લીલા રૂપ છે માનીને ઉદ્વેગનો ત્યાગ કરવો. ચિત્તોદ્વેગમ વિધાયાપી હરિ યદ્યત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત, એ બોધ કર્યો. અને પુરુષોત્તમજી એમ આજ્ઞા કરે છે કે જો આ રીતે કોઈ સેવા કરે વ્રજભક્તોની ભાવનાપૂર્વક અને એ પણ મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર, સિદ્ધાંત રહસ્યના પ્રકારથી સર્વસમર્પણ પૂર્વક અને નવરત્નના પ્રકારથી ચિત્તને એ સ્વસ્થ રાખીને કોઈ જો સેવા કરે તો સાનુભાવ તો નિશ્ચિત છે. ઠાકુરજીનો સાનુભાવ થવો નિશ્ચિત છે. કારણ કે સાક્ષાત છે, પ્રભુ સાક્ષાત છે, ખામી કંઈક આપણી જ છે. આપણે સ્વસ્થ થઈ ગયા તો પ્રભુ તો અનુભવ કરાવી જ રહ્યો છે. અનુભવના આપણે પણ સાનુભાવ કરવા માંડશું. જેટલા લોકોને આપણે ગમે એટલું બધા કહે બહુ હેવી ડોઝ છે ને હાઈ ડોઝ છે, તમારી જે આ જે ડોઝ આપો છો એ બહુ હેવી છે, હાઈ છે, એવું ઘણા કહેતા હોય છે.
પણ જ્યાં સુધી તમે તમારા ઠાકોરજી પાસે જઈને અનુભવ નથી કર્યો ત્યાં સુધી તમને બહુ હાઈ ડોઝ લાગે. પછી એમ લાગે આ ડોઝ જ જરૂરી હતી તો આપણે આ કરી શક્યા. અત્યારે ન સમજાય, પણ પોતાના ઠાકોરજીની સેવામાં જે કંઈ આનંદ આવવા માંડે, અનુભવ ભગવદ સાનુભાવ થવા માંડે, અનુભવ થવા માંડે કે સેવાને આપણે પોતાના ઠાકોરજીને આપણે બે જ સેવા કરતા હોઈએ, જો દેખાવાનો કે પ્રદર્શનનો ભાવ ન હોય તો સેવાની અંદર કેવો ભાવ આપણી અંદર કંઈક પ્રકટ થાય છે, કંઈક ઠાકોરજી કંઈક અનુભવ કરાવે છે, આ અનુભવો એ થતા જ હોય છે. પણ થવા માંડે ત્યારે એમ થાય કે નહીં, જો આ હાઈ ડોઝ ના આપ્યો હોત અને આપણને બહુ કંઈ આમ રોયકા ન હોત તો આપણે આ ન પ્રાપ્ત કરી શકત, આપણે ક્યાંક ને ક્યાંક આપણી શક્તિ વેડફતા હોત. પણ ત્યાં સુધી અનુભવ, આ તો અનુભવી બિના અનુભવ કાં જાનહી, જાકો પિયા નહીં ચિત્ત ચોરે, પ્રેમ કે સિંધુ કો મર્મ જાન્યો નહીં, સૂર કહે કાં ભયો દેહ બોરે. પણ બહુ સંયમ રાખીને બોલું છું, એમ કે આ વખતે બરાબર કમાન્ડ રાખીને બહુ આડોઅવળો જવા કરતાં પાછું મૂડ ઉપર આવી જ જાઉં છું, કારણ કે બહુ સંયમ રાખીને જ વાત કરું છું, કારણ કે ઘણું બધું કહી દીધું એ કહેવાય ગયું છે. પણ આપણે આગળ વધીએ, પણ અમુક વસ્તુ જરૂરી છે એ આપણે પાછું એ ચિકિત્સા કરવી જ જોઈએ. જ્યાં જ્યાં રોગ ઉત્પન્ન થતા હોય પાછું એમ કે પાછો ઉથલો માર્યા કરે છે રોગ, પાછો ઉથલોય મારે એવું કંઈ નથી. આ રોગ અમુક એવું છે કે જો કમળો અને જોઈન્ટીસ ના બધા અમુક તાવ એવા છે કે જો દવા લઈ લીધા પછી સ્વસ્થ થઈ જવાય, પાછી પરેજી બરાબર ન રહે તો ઉથલો મારે. પરેજી પાછું સતત ધ્યાન રાખવું પડે, કહેતા રહેવું પડે કે ભાઈ પરેજી રાખજો બરાબર, પરેજી બરાબર રાખવી પડે, નહીં તો ઉથલો પાછો મારે. એટલે એ ઉથલો ન મારે એટલા માટે પાછું જરાક યાદ અપાવી દે, ચમકારા માત્ર. પણ આ 4-5 વર્ષ કીધું એવો ડોઝ હવે નથી, કારણ કે એટલી જરૂર ન પડે, કારણ કે એ તો સમજાઈ ગયું છે બધું. પણ પાછું જરાક યાદ અપાવવું પડે કે ભાઈ પાછી જો પરેજી કે દવામાં આહાર વિહાર અને જો પરિવર્તન થશે, દિનચર્યા કંઈક બગાડશો, કારણ કે આ બાયપાસ સર્જરી બધું કરે છે, પછી એમ કહે છે કે ભાઈ 5 કિલોમીટર ચાલવું પડશે, ઘી વગેરે ખોરાક, ઘી ચરબીવાળો ખોરાક નહીં લેવાનો, એ કાયમી ધ્યાન રાખજો, ને કે પાછું આ બ્લોકેજ પાછો ઉત્પન્ન થઈ જશે. બધી સૂચના ડૉક્ટર આપી જ દે છે. આ યાદી અપાયા કરે, જ્યારે જ્યારે ચેકઅપ કરે ત્યારે યાદી અપાયા કરે કે ભાઈ વ્યવસ્થિત રહેજો, હવે ધ્યાન રાખજો, કારણ કે પહેલાં જેવું આપણે સ્વસ્થ આ તો બનાવેલું જ છે બધું. તો એ વારંવાર યાદી તો આપવી જ પડે કે ભાઈ પરેજી, ભાઈ આપણે રોગ નિવૃત્ત થઈ ગયો, કોઈ સાજા થઈ ગયા, ચાલો રોગ નાબૂદ થઈને સાજા થઈ ગયા, પણ પાછી ધ્યાન તો રાખવું જોઈએ, પરેજી તો રાખવું જોઈએ, આહાર વિહારમાં પરિવર્તન થાય પાછું એ પ્રકટ ન થાય. એટલે અત્યારે એટલે જ જરૂરિયાત પૂરતો આપવાનો આપણે ડોઝ, ઘણા હેવી ડોઝ બહુ નહીં, પણ એટલી જરૂરિયાત છે કે ભાઈ પાછો ઉથલો ન મારે એટલું ધ્યાન રાખજો કે આપણે હવે કયા માર્ગે આગળ વધી રહ્યા છીએ. તો કે અંતઃકરણ પ્રબોધ ગ્રંથ દ્વારા કે સાનુભાવ જો ઠાકોરજીની સેવા નવરત્ન સિદ્ધાંત રહસ્યના પ્રકારથી જો સેવા કરતા હોય તો સાનુભાવ થવો જોઈએ, ભગવત પ્રેમ થાય, ભગવત અનુભવ થાય જ. એમ પુરુષોત્તમજી તો આજ્ઞા કરે છે કે થાય જ, જો આ પ્રકારથી કરતા હો તો. અને એનાથી આગળ હવે આગળ એમ કહે છે કે વ્રજભક્તોની ભાવનાપૂર્વક સેવા કરતા હોઈએ, વ્રજભક્તોની ભાવનાઓ કરતા હોઈએ સેવાની અંદર, પણ ભાવના કરતાં એક રિએક્શન બીજું આવી જાય છે કે વ્રજભક્તોએ જે રીતે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એમ ભગવાન કંઈક આપણને આજ્ઞા કરે આપણે એમ માનવા માંડીએ કે વ્રજભક્તોએ ઉલ્લંઘન કર્યું, આપણે પણ વ્રજભક્ત જ છીએ. ત્યાંથી આપણો વિષય અંતઃકરણ પ્રબોધનો છે કે ભાવના કરતા કરતા આપણો હજી પાત્ર ન હોય અને આપણે સાક્ષાત વ્રજભક્ત બની જઈએ, એને પ્રૌઢી કહેવાય છે. પ્રૌઢી ભાવ, ભાવાતિરેક પ્રૌઢી છે. આપણી પાત્રતા નથી એનાથી વધારે કંઈક ભાવ થઈ જાય, ભાવાતિરેક. આ ગ્રંથની અંદર ભાવાતિરેકનો બહુ ઉલ્લેખ છે કે ભાવાતિરેકને કારણે આપણે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો, આચાર્યની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો દોષ કરતા હોઈએ છીએ, અને જેનાથી ભગવદ અપ્રસન્નતા થાય અને એનાથી ફલ વિલંબ પણ થાય. આ બધા દુષ્પરિણામો ઉત્પન્ન થાય. આચાર્ય આજ્ઞાનું ઉલ્લંઘન ભાવાતિરેકમાં થઈ જાય, ભાવાતિરેક થઈ જાય, અતિરેક. અતિરેક બધો નકામો છે. ભાવ જેટલો હોવો જોઈએ એના કરતાં અતિરેક થવો, પાત્રતાથી વધારે થવો. શ્રી પુરુષોત્તમજી આજ્ઞા એમ કરે છે કે પોતે જેટલું પાત્ર છે એના કરતાં કૃપા કદાચ વધારે ભગવાન તો કરી દે, પણ છલકાઈ જાય કૃપા, અને પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો દોષ જીવ કરી બેસે અને એના કારણે ફલ વિલંબ થાય, ભગવત અપ્રસન્નતા થાય. તો એને નિવારણ માટેનો આ ગ્રંથ છે મુખ્યત્વે અંતઃકરણ પ્રબોધ. વ્રજભક્તોની ભાવના અનુસાર સેવા કરતા કરતા વ્રજભક્તોએ ઠાકોરજીની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ઠાકોરજીની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને પરમ ફલને પ્રાપ્ત કર્યું. તો વ્રજભક્તોને જ્યારે રાસની અંદર પ્રભુએ વેણુનાદ કર્યો, વ્રજભક્તો આવ્યા, ઠાકોરજી કીધું પાછા જાઓ, અત્યારે તમારે આવવું ઠીક નહીં, આટલી રાત્રિએ તમારે આ રીતે ઘર છોડી વગેરેને અહીં આવવું ઠીક નહીં. પણ વ્રજભક્તો પ્રભુની આજ્ઞા ન માન્યા, તો રાસનું એ સુખ પ્રાપ્ત કર્યું. આપણને પણ એવી ભ્રમણા થઈ જાય કે આપણે પણ ભગવાનની આજ્ઞાનું કંઈક ઉલ્લંઘન કરી દેશું તો આપણને પણ પરમ ફલ પ્રાપ્ત થઈ જશે, આપણે સીધા વ્રજભક્તની જેમ. એવું કંઈક આપણને ભાવના કરતા કરતા કંઈક અતિરેક થઈ જાય તો પાછો એ બાધક થાય છે. એના માટે શ્રી મહાપ્રભુજી આ ગ્રંથ કરીને સમજાવ્યું છે કે ભાવાતિરેક નકામો છે. ભાવાવેશની અંદર અતિરેક થઈ જાય તો એ પ્રભુને અપ્રસન્નતાનું કારણ બની જાય, તો પ્રભુને અપ્રસન્નતા ન થાય એટલા માટે આ ગ્રંથનો વિષય આપ બતાવી રહ્યા છે.